આપ જોઈ રહ્યા છો Spark Today News. Tandalja Premier League ટુર્નામેન્ટની એક ફાઇનલ મેચ યોજાઈ છે. Vadodara શહેર તાંદલજા વિસ્તારમાં ગત વર્ષની જેમ આ વર્ષે પણ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. તાંદલજા પ્રીમિયમ લીગ ટીપીએલ સિઝન 2નું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં તાંદલજા તથા અકોટા વિસ્તારની 10 જેટલી ટીમોએ ભાગ લીધો હતો. 5 દિવસની ચાલેલી આ ટીપીએલ આજે ફાઇનલ મેચ યોજાઈ હતી. આલિયા 11 અને બરોડા ટોમેટો સેન્ટર વચ્ચે જ ફાઇનલ મેચ યોજાઈ હતી. અકોટાની આલિયા 11નો વિજય થયો હતો. વિજેતા ટીમને તથા રનર્સ અપ ટીમને ટ્રોફી સહિતના પુરસ્કારો આપવામાં આવ્યા હતા. ટીપીએલ ફાઇનલ મેચમાં અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યભાઈ દેસાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, વોર્ડ નંબર 11ના નગરસેવક નરવીણસિંહ ચુડાસમા, રણજીના ક્રિકેટર બાબા સફી, પૂર્વ નગરસેવક ઇમ્તિયાઝ પટેલ, કોંગ્રેસના નેતાઓ અશફાક મલેક, વસીમ શેખ સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. રનર્સઅપ તથા ફાઇનલમાં મેચ જીતનાર ટીમને ટ્રોફી સહિત ઇનામો ધારાસભ્યના હસ્તે આપવામાં આવ્યા હતા.
ટીપીએલ 2 તાંદલજાની અંદર છેલ્લા 2 વર્ષથી ફ્રીમાં જે છોકરાઓ, યુવા છોકરાઓ જે ક્રિકેટ સાથે જોડાયેલા છે, એવા છોકરાઓનો હોંસલો બુલંદ થાય, એની સાથે સાથે નવા છોકરાઓ તાંદલજામાંથી ક્રિકેટનું ટેલેન્ટ બહાર આવે, એના એક સ્પષ્ટ અને સારા ઉદ્દેશ્ય સાથે ઇમરાન પટેલ, અજમેરી સૈયદ, જાવેદ ખાન પઠાન, મુબીન મલેક, મોહસિન પટેલ તેમજ અમારા વિસ્તારના તમામ આગેવાનો, જે લોકો સ્પોન્સરશીપમાં ને બધી રીતે મદદરૂપ થાય છે, આ તમામ લોકોએ ભેગા મળીને એક સારા ઉદ્દેશ સાથે આ ટીપીએલ 2નું ટીપીએલનું આયોજન કરે છે. અને આ આયોજન ખૂબ જ, તમે જોયું છે, ખૂબ સફળતાપૂર્વક આજે પૂર્ણ થયું છે અને આલિયા ઇલેવને મેચ જીતી લીધી છે. બીટીસીએ મેચ હારી, પણ ખૂબ જ રસપ્રદ રીતે મેચ રમાઈ. બધી જ મેચો ખૂબ સારી રીતે થઈ. તમામ લોકોએ ખૂબ સારી રીતે સાથ સહકાર આપ્યો. પ્રેક્ષકોનો પણ હું આ તમામ ટીપીએલ ઓર્ગેનાઇઝરો અને વિસ્તાર વતી આભાર માનું છું. સાથે સાથે જે લોકો અહીંયા આવ્યા, જોયું, બધા એન્જોય કર્યો, જે લોકોએ સ્પોન્સરશીપ કરી, તમામ લોકોનો આભાર માનું છું અને ફરીથી એનાથી પણ સારી રીતે અમે એ આયોજન કરીએ એવી દુઆઓ સાથે. 10 ટીમોએ ભાગ લીધો હતો ટોટલ. એકચ્યુઅલી આ એક આઈપીએલ સ્ટાઇલથી આઇકોન પ્લેયર, પછી થોડા લોકલ લેવલના ખેલાડીઓ, એ રીતે ભેગા કરીને સારી એક કોમ્બિનેશન બનાવવામાં આવે છે અને વ્યવસ્થિત રીતે પૂર્ણ કરવામાં આવી છે. આ બસ પૂરું કરો ને પેલા લોકો.
આજરોજ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં શું કહેશો?
આજે ઓલ્ડ પતા રોડ પર રિલાયન્સ મોલની પાછળ આવેલા ગ્રાઉન્ડમાં ટીપીએલ ટુર્નામેન્ટ જે ચાલી રહી હતી એની ફાઇનલ મેચ હતી. ખૂબ જ સુંદર આયોજન છે અને ક્રિકેટના ગ્રાઉન્ડ પર બહુ જ મોટી સંખ્યામાં દર્શકો પણ ઉપસ્થિત છે અને ફાઇનલ મેચ જે રમાઈ એ ખૂબ જ રસપ્રદ હતી અને ક્રિકેટનો જે રોમાંચ હોવો જોઈએ એ આ મેચમાં અમને જોવા મળ્યો.
આ ટુર્નામેન્ટના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને દર વર્ષે આ રીતની ટુર્નામેન્ટનું આયોજન કરે અને વિસ્તારના નાગરિકોને એનો લાભ મળે એવી હું શુભેચ્છા આપું છું. અસ્તુ.
વિધાનસભા વિસ્તારમાં ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાઇનલ હતી, શું કહેશો?
આજે રવિવારે તાંદલજા પ્રીમિયર લીગ સિઝન 2નું ફાઇનલ મેચ હતી અને આ સેકન્ડ વર્ષ, આ બીજું વર્ષ છે એમનું આ પ્રીમિયર લીગ કરવાનું. ઘણું બહુ જ યુનિક રીતે આખું આયોજન કરતા હોય છે અને ખરેખર બહુ સરસ આયોજન છે. ઘણી બધી ટીમોએ આમાં ભાગ લીધો હતો અને તાંદલજા વર્સિસ અકોટા કંઈક અહીંયા ફાઇનલ હતી, એમાં અકોટા વિનર્સ રહ્યા હતા, એટલે હોસ્ટ ટીમ છે એ રનરઅપ રહી હતી. બેઉનું બહુ જ સરસ પરફોર્મન્સ હતું અને જે રીતે બેટિંગ ઓર્ડર હતો આ લોકોનો, ખરેખર આપણને એવું લાગે કે એક ઝલક તો એમ આઈપીએલ જેવી જ ઝલક જેવું દેખાતું હતું. ખરેખર મહેનત છે અહીંયાના દરેકે દરેક આમના ટીમમેટ્સની, એટલે બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આવતા સમયમાં પણ આ પ્રકારનું આયોજન કરતા રહે એના માટે બી એમને ખૂબ ખૂબ અભિનંદન. આભાર.